બોટાદ શહેરમાં આવેલો ઢાકણીયા રોડ છેલ્લા ઘણા સમયથી ખખડધજ હાલતમાં છે, તેમ છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. બોટાદ શહેરમાં ઢાકણીયા રોડ આવેલો છે. આ રસ્તા ઉપરથી બોટાદ શહેરના વિહાવાવ, તુલસીનગર તેમજ આઈટીઆઈ કોલેજ જવાનો મુખ્ય રસ્તો છે, તેમજ ઢાકણીયા ગામ સહિતના અન્ય ગામોમાં પણ જવાનો મુખ્ય રસ્તો છે. પરંતુ આ રસ્તો છેલ્લા કેટલાક સમયથી ખખડધજ હાલતમાં જોવા મળી રહ્યો છે, તેમજ આ રસ્તા ઉપર મોટા મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે આ રસ્તા ઉપરથી પસાર થતા વાહન ચાલકો તેમજ વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. મસ્ત મોટા ખાડાઓને કારણે કેટલાક અકસ્માતો પણ સર્જાઈ રહ્યા છે, તેમજ વરસાદ આવે ત્યારે ખાડાઓમાં પાણી ભરાય છે, તેથી કેટલાય વાહન ચાલકો ખાડામાં પડે છે.
રોડ તો ખાડા તમે જોવો તો ક્યાંય સાહેબ હાલે એવું જ નથી. અને કાલ પમદી હું ડિલિવરીના કેસને લઈને ગયો હતો ને, સાયકલ ઘોડે આ રિક્ષા ચલાવવી પડે.
તંત્રને રજૂઆત કરી કે કેમ?
તંત્રને રજૂઆત તો આ કેટલી વખત આવી ગયા, મીડિયાવાળા આવ્યા પણ લઈ જાય ઉતારીને સાહેબ, પણ આ ધ્યાન દેતા નથી કોઈ તંત્ર, કોઈ
અધિકારીઓ કોઈ આવે છે કે કેમ?
અધિકારીઓ તો કોઈ આવતા જ નથી.
આપની શું માંગ છે?
અમારે આ રસ્તો સારો થઈ જાય એટલી માંગ છે સાહેબ.
કેટલા વર્ષથી આ રસ્તો ખરાબ છે?
આ લગભગ પેલા એકવાર બન્યો હતો, પણ આ ચાર પાંચ વર્ષથી તો આવા નવા ખાડા જ છે. વરસાદે નથી તોય પણ આ રસ્તો સારો નથી. વાહનને નુકસાન થાય જ ને સાહેબ, ટાયર ઉતરે છે, જમ્પર તૂટી જાય છે, અવારનવાર ખર્ચા આવે છે.
બોટાદ શહેરમાં આવેલ ઢાકણીયા રોડ કે જાણે ખાડાઓમાં રોડ હોય તેવું લાગી રહ્યું છે. આ મોટા મોટા ખાડાઓને કારણે અનેકવાર અકસ્માતો સર્જાયા છે, જેથી આ વિસ્તારના રહીશો અને વાહન ચાલકોએ તંત્રને અનેકવાર રજૂઆતો પણ કરી છે, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર કામગીરી કરવામાં આવી નથી, જેથી વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે તાત્કાલિક આ રસ્તો રિપેરિંગ કરવામાં આવે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે.
રોડ રસ્તાને લઈને શું કહેશો?
આ વિસ્તાર ઢાકણીયા રોડ છે અને કાંગસિયાપરા એરિયા છે. આ રસ્તામાં નકરા ખાડા જ છે, સરિયા દેખાય છે ચોખ્ખા, અને કોઈ તંત્ર ઘણીવાર રજૂઆત કરી છે પણ કોઈ અહીંયા ધ્યાન દેવા આવતું નથી. અમારી એક જ અપીલ છે કે આ રસ્તો અમને સારો કરી દો વારંવાર, એટલું કહેવાનું અમારી અપીલ છે કે અહીંયા કેટલા એક્સિડન્ટ થાય છે, કેટલા કેસ દવાખાનાના એવા આવે છે વારંવાર કે દવાખાને પહોંચી નથી શકતા.
આપની શું માંગ છે?
અમારી માંગ એક જ છે કે આ રસ્તો અમને સારો કરી દો. અહીંયા આઈટીઆઈ કોલેજ છે બાજુમાં, અહીંયા પબ્લિકનું અવરનવર બહુ હાલવા ચાલવાનું કેટલું છે અને વાહનો ચાલકો છે અને રસ્તો હાવ ખરાબ રસ્તો છે.
વર્ષોથી ઢાકણીયા રોડ બન્યો જ નથી તેવી સ્થાનિક લોકો રજૂઆત કરી રહ્યા છે. વાહન ચાલકો ખાસ કરીને ડિલિવરીના કેસમાં રિક્ષા ચલાવવી ભારે મુશ્કેલી પડે છે. વારંવાર વાહન ચાલકોની વાહનોમાં મોટી નુકસાની, ખખડધજ રોડને કારણે ટાયર તૂટી જવા, બમ્પર તૂટી જવા જેવી ઘટનાઓ બનતી રહે છે. આ રસ્તા ઉપર આઈટીઆઈ કોલેજ પણ આવેલી છે, ત્યારે વિદ્યાર્થીઓને પણ અવરજવરમાં ભારે મુશ્કેલી પડે છે. તંત્ર જાણે આ રોડને નજરઅંદાજ કરતા હોય તેમ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યારે લોકોની માંગ છે કે તાત્કાલિક રોડ બનાવવામાં આવે અને સ્થાનિક રહીશોની મુશ્કેલી દૂર કરવામાં આવે.